નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છે, જેમાં આપણે પાંચથી દસ ધોરણના મહત્ત્વના જનરલ સાયન્સના એટલે કે સામાન્ય વિજ્ઞાનના વન લાઇનર પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી કોઈ પણ પોલીસ કોન્સ્ટેબલ હોય કે બિન સચિવાલય હોય, તલાટી હોય, ક્લાર્ક હોય કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની વર્ગ ત્રણની ભરતીમાં ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, બિલોરી કાચ વડે દૂર રહેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે છે? તો નાનું અને ઉલટું. ઘડિયાળી ઘડિયાળના ઝીણા ભાગને રિપેર કરવા માટે કેવા કાચનો ઉપયોગ કરે છે? બિલોરી કાચનો. કયા છોડને અડકતાની સાથે જ તેના પર્ણો બીડાઈ જાય છે? લજામણીનો છોડ. કયા વૈજ્ઞાનિકે શોધ્યું કે વનસ્પતિ પર સંગીતની પણ અસર થાય છે? તો જગદીશચંદ્ર બોઝ. જમીનનો પ્રકાર નક્કી કરતા સૌથી ઉપર શેનું પડ હોય છે? સેન્દ્રિય પદાર્થોનું. જમીનની છૂટ પાણીને છૂટું કરી દેવાની શક્તિને શું કહે છે? નિતાકરણ શક્તિ કહેવામાં આવે છે. કઈ જમીનની નિતાકરણ શક્તિ સૌથી વધુ હોય છે? તો રેતાળ જમીનની નિતાકરણ શક્તિ સૌથી વધુ હોય છે. આઠમા નંબરનો ક્વેશ્ચન, કઈ જમીનની નિતાકરણ શક્તિ સૌથી ઓછી હોય છે? કાપાળ જમીન. બીજના મુખ્ય બે પ્રકાર જણાવો. તો દ્વિદળી અને એકદળી બે પ્રકારના બીજ હોય છે. જે બીજની બે ફાળ થાય તેવા ફળને શું કહેવાય? તેને દ્વિદળી ફળ કહેવામાં આવે છે. વરાળને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બાષ્પ તરીકે. કોઈ પણ પ્રવાહીમાંથી તેની બાષ્પ બનવાની ક્રિયાને શું કહે છે? બાષ્પીભવન. ખૂબ ઊંચાઈએ હવા ઠંડી હોવાથી બાષ્પ ઠંડી પડે છે અને તેમાંથી પાણી બને છે. આ ક્રિયાને શું કહે છે? ઠારણ કહેવામાં આવે છે. પાણી વાતાવરણમાંની ધૂળના કણ સાથે જોડાઈને શામાં રૂપાંતર થાય છે? વાદળમાં. એક ટન કાગળ બનાવવા માટે લગભગ કેટલા ટન શુદ્ધ પાણીની જરૂર પડે છે? ત્રણસો ટન. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો વરસાદ. જાસૂદ અને મોગરાને કેવા પ્રકારની વનસ્પતિ કહેવામાં આવે છે? એટલે કે કહેવાય છે ક્ષુપ પ્રકારની વનસ્પતિ કહેવામાં આવે છે. તુલસી અને વનમનિયા કેવા પ્રકારની વનસ્પતિ કહેવાય? છોડ પ્રકારની વનસ્પતિ કહેવામાં આવે છે.
ઓગણીસમા નંબરનો ક્વેશ્ચન, ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવા જેવું કામ કયું સજીવ કરે છે? અળસિયું. કયા પ્રાણીઓને કરોડ હોતી નથી? માછલીને કરોડ હોતી નથી. એકવીસ નંબરનો ક્વેશ્ચન, ઉંદર અને ચામાચીડિયાને પ્રાણીઓની કઈ યાદીમાં મૂકવામાં આવે છે? આંચળવાળા પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે. કોયલનો મીઠો અવાજ કઈ કોયલનો હોય છે? નર કોયલનો. અઠ્યાવીસ ફેબ્રુઆરીને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ પક્ષી દિવસ ક્યારે આવે છે? આઠ મેના રોજ. વન્ય પ્રાણી સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? એકથી સાત ઓક્ટોબરના રોજ વન્ય પ્રાણી સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. બે ઓક્ટોબર કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? વન્ય પ્રાણી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ વન્ય જીવ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ચાર ઓક્ટોબરે વિશ્વ વન્યજીવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કોઈ પણ સજીવ કાર્ય કરવા માટેની શક્તિ શેમાંથી મેળવે છે? ખોરાકમાંથી. ધ્રુવનો તારો હંમેશા કઈ દિશામાં જોવા મળે છે? ઉત્તર દિશામાં. હવા જગ્યા રોકે છે કે નહીં? હા, રોકે છે. ગતિમાન હવાને શું કહે છે? પવન કહેવામાં આવે છે. બત્રીસ નંબરનો ક્વેશ્ચન, પ્રકાશનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? સૂર્ય. સૂર્ય અને તારાઓના અવલોકન માટે કઈ શાળાઓ બનાવવામાં આવે છે? વેધ શાળાઓ બનાવવામાં આવે છે. સમયનો સૌથી નાનો એકમ કયો છે? સેકન્ડ. સમયનો પ્રમાણભૂત એકમ કયો છે? સેકન્ડ. કેટલા મીમી બરાબર એક સેમી થાય? દસ મીમી બરાબર એક સેમી થાય. લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ કયો છે? મીટર. કેટલા સેમી બરાબર એક મીટર થાય? સો સેમી બરાબર એક મીટર થાય. એક હજાર મીટર બરાબર કેટલા કિલોમીટર થાય? એક કિલોમીટર. ખૂબ મોટા અવકાશીય અંતરો માપવા માટે કયો એકમ વપરાય છે? પ્રકાશ વર્ષ. પ્રકાશના કિરણને એક વર્ષમાં કાપેલ અંતરને શું કહે છે? પ્રકાશ વર્ષ કહેવામાં આવે છે. એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની બાર ઘાત કિલોમીટર. પડઘો પડવા માટે ઓછામાં ઓછું કેટલું અંતર હોવું જરૂરી છે? અગિયાર મીટરનું અંતર હોવું જરૂરી છે. ચુમ્માલીસ નંબરનો ક્વેશ્ચન, શૂન્ય અવકાશમાં અવાજ પ્રસરે છે કે નહીં? તો શૂન્ય અવકાશમાં અવાજ પ્રસરી શકે નહીં. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય. ઓછું બળ વાપરી વધુ વજન ઊંચકવાની ક્રિયાને શું કહે છે? ઉચ્ચાલન કહેવામાં આવે છે. હવામાં ફેંકેલી કોઈ પણ વસ્તુનો પૃથ્વી પર પાછા ફરવાનો આધાર કોના પર રહેલો છે? પદાર્થના વજન પર.
પૃથ્વી દ્વારા પદાર્થ પર લાગતા આકર્ષણ બળને શું કહે છે? ગુરુત્વાકર્ષણ બળ. ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી? સર આઇઝેક ન્યૂટને. પાણી કરતાં વરાળ વધારે કે ઓછી જગ્યા રોકે છે? તો વધારે. પાણી કરતાં વરાળ વધુ જગ્યા રોકે છે તેવો સિદ્ધાંત કોણે શોધ્યો? જેમ્સ વોટે. ત્રિભુવનદાસ ગજ્જરનો જન્મ ક્યાં થયો હતો? ગુજરાતના સુરતમાં. આયોડિન ટર્કોલાઇડ નામની દવા કયા રોગમાં વપરાય છે? પ્લેગમાં. આયોડિન ટર્કોલાઇડ નામની દવા કોણે શોધી? ત્રિભુવનદાસ ગજ્જરે. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? ગ્રીસમાં. મેગ્નેશિયા પ્રદેશમાંથી મળી આવતો પદાર્થ કયા નામે ઓળખાયો? મેગ્નેટ. ચુંબકના આકારને આધારે કેટલા પ્રકાર પડે છે? છ પ્રકાર પડે છે. ચુંબક લોખંડ સિવાય કઈ વસ્તુથી બનેલા પદાર્થોને પણ આકર્ષે છે? કોબાલ્ટ અને નિકલ. ચુંબકના બંને છેડાને શું કહે છે? ચુંબકીય ધ્રુવ. ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે કેવું બળ હોય છે? અપાકર્ષણ. ચુંબકના અસમાન ધ્રુવો વચ્ચે કેવું બળ હોય છે? આકર્ષણ. સંગીતના કારણે વનસ્પતિનો વિકાસ વધુ થાય છે એવું કયા વૈજ્ઞાનિકે શોધ્યું? જગદીશચંદ્ર બોઝ. કેટલાક પદાર્થો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. આવા પદાર્થોને શું કહે છે? એસિડ કહેવામાં આવે છે. અને એસિડ સ્વાદે કેવા હોય છે? તો એસિડ સ્વાદે ખાટા હોય છે. એસિડને સ્પર્શતા કેવો અનુભવ થાય છે? દાહક. કેટલાક પદાર્થો લાલ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આવા પદાર્થોને શું કહે છે? બેઝ કહેવામાં આવે છે. બેઝનો સ્વાદ કેવો હોય છે? તુરો. બેઝ સ્પર્શે કેવા હોય છે? ચીકણા. કેટલાક પદાર્થોની લાલ કે ભૂરા લિટમસ પર કંઈ અસર થતી નથી. આવા પદાર્થોને શું કહે છે? તટસ્થ પદાર્થો કહેવામાં આવે છે. પદાર્થની એસિડિકતા અને બેઝિક બેઝિકતા તપાસવા માટે શેનો ઉપયોગ થાય છે? લિટમસ પેપરનો. કેમોથેરાપી કયા રોગની સારવારમાં વપરાય કરાય છે? કેન્સરમાં. સામાન્ય રીતે પાંચ ફૂટ કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? પાંચ ફૂટ કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને છોડ કહેવામાં આવે છે. જ્યારે સામાન્ય રીતે બારથી પંદર ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? તેને ક્ષુપ કહેવામાં આવે છે. અને પંદર ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? તેને વૃક્ષ કહેવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, આ પરીક્ષામાં પૂછાયેલ વસ્તુ છે. પંદર ફૂટ કરતાં વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને વૃક્ષ કહેવામાં આવે છે.